હેલો એવરીવન, વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત સંસ્કૃત વિષયનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનું જો તમે most important paper solution download કરવા માંગતા હોય તો સૌપ્રથમ તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ધોરણ સાતના દરેકે દરેક વિષયના most important paper solution download કરી શકો છો.
અથવા તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે ગૂગલ ઓપન કરવાનું છે અને તેમાં જે રીતે હું સર્ચ કરી રહ્યો છું તે રીતે તમારે વિઠ્ઠલ ખબર સર્ચ કરવાનું રહેશે. તો અહીં તમે વિઠ્ઠલ ખબર સર્ચ કરશો ત્યારબાદ તમને અહીં સૌપ્રથમ આ વેબસાઇટ જોવા મળે, તો તમારે આ વેબસાઇટ ઉપર સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો અહીં આપણે આ આપણા મોબાઈલમાં આ વેબસાઇટ ઓપન કરી દીધી. ત્યારબાદ તમારે શું કરવાનું? જો આવી એડ્સ આવે તો તમને અહીં આ એરો દેખાય તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. ફરી એકવાર અહીં ક્લિક કરશો એટલે આ એડ્સ રિમૂવ થઈ જશે. તો અહીં એડ્સ રિમૂવ થઈ ગઈ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને અહીં થ્રી લાઇન દેખાય તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો અહીં થ્રી લાઇન ઉપર ક્લિક કર્યા બાદ તમે એજ્યુકેશનની જે કેટેગરી દેખી શકો છો તેના ઉપર તમે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. અહીં વિદ્યાર્થી મિત્રો, આ ખાસ જે આ એડ આવે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં એપ્લાય નાવ ઉપર તમે સિમ્પલી એકવાર ક્લિક કરી દો. ત્યારબાદ તમારે પાછું આવી જવાનું છે. એકવાર બેક બટન દબાવી દેવાનું એટલે પાછું એજ્યુકેશનની કેટેગરી ઉપર આવી અને ફરી અહીં ક્લિક કરવાનું રહેશે. અહીં હવે તમે થોડાક નીચે આવશો એટલે વિદ્યાર્થી મિત્રો, તમને ધોરણ સાત એસટીડી સેવન એવું લખેલું જોવા મળશે. અહીં એસટીડી સેવન છે તેના ઉપર આપણે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે. તો અહીં એસટીડી સેવન ઉપર આપણે સિમ્પલી ક્લિક કરી દીધું છે. તો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, થોડાક જ સમયમાં તમારી સમક્ષ આ પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે થોડુંક જ નીચે આવવાનું રહેશે અને ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે ધ્યાન આપવાનું છે કે તમે થોડાક નીચે આવશો એટલે તમને અહીં ધોરણ સાતના દરેકે દરેક વિષયના પેપર જોવા મળી જશે. અહીં તમે પેપર ઉપર ક્લિક કરશો એટલે તમે તે પેપરને ડાઉનલોડ કરી શકશો અને તે પેપરને ડાઉનલોડ કર્યા બાદ તમે સારી રીતે તૈયારી કરી શકશો. ખાસ વિદ્યાર્થી મિત્રો, એ ધ્યાન આપવાનું રહેશે કે જો તમે કોઈપણ પેપર ડાઉનલોડ કરતાં પહેલાં કોઈપણ એક એડ્સ ઉપર ક્લિક નહીં કર્યું હોય તો તમે પેપર ડાઉનલોડ નહીં કરી શકો. તમે કોઈ પણ એક એડ્સ ઉપર અહીં ધારો કે આ એડ્સ તમને દેખાશે તો તમે અહીં આના ઉપર એકવાર ક્લિક કરી પાછું બેક આવી અને તમે ત્યારબાદ પેપર ડાઉનલોડ કરશો એટલે તમારા મોબાઈલમાં આરામથી પેપર ડાઉનલોડ થઈ જશે. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.